તો મિત્રો, નવા એક દિવસને નવી એક શરૂઆત સાથે એક નવા વિડીયોમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે કેદારિયા. કેદારિયા કઈ રીતે પહોંચી શકાય એ તમને આગળમાં બધું બતાવું છું, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો, થોડોક પણ સ્કીપ કર્યા વગર. મિત્રો, આ જે હાઈવે દેખાય છે સ્ટેટ હાઈવે 96 છે, જે તમે સાવરકુંડલા જેસરને જોડતો કનેક્ટ કરતો આ રોડ છે. તો મિત્રો, કેદારિયા પહોંચવા માટે સૌપ્રથમ તો તમારે મોટા ભમોદ્રા આવવું પડશે, જે સાવરકુંડલા તાલુકાનું મોટા ભમોદ્રા ગામ છે, ત્યાં તમારે આવવું પડશે. અને અહીંથી માત્ર 4 કિલોમીટરના અંતરે આવેલું છે કેદારિયા મહાદેવ. તો મિત્રો, કેદારિયા મહાદેવ આવો તમને કંઈક આવા નજારા જોવા મળશે. સરસ મજાની પ્રકૃતિને નજીક હોય એવું તમને લાગે. જુઓ તો મિત્રો, કેદારિયા મહાદેવ તમે આવો એટલે અહીં એક ધોધ પણ છે સરસ મજાનો, ત્યાં તમે તમારા બાળકો સાથે, તમારી ફેમિલી સાથે તમે અહીંયા એન્જોય કરી શકો, નાહી શકો છો. તમે આ જોઈ શકો છો મિત્રો તમે ધોધ.
દર્શન કરીને તમે જ્યારે ઉપર આવો એટલે જો આવા કંઈક નજારા જોવા મળશે તમને. તો મિત્રો, કેદારિયા મહાદેવ આપણે આવ્યા, સરસ મજાના દર્શન કર્યા, ખૂબ મજા આવી. અહીંના જે ધોધ છે જોયો, અહીં પ્રાકૃતિક જે નજારા છે જોઈને ખૂબ મજા આવી. પણ એક વાતની મને થોડુંક દુઃખ થયું, કેમ કે લોકો આવે છે અને જોવો તમે જ્યાં જોવો ત્યાં આવું, આ જોવો આવું મિત્ર, નકરો જ્યાં જોવો ત્યાં નકરું પ્લાસ્ટિક જ ફેલાવેલું છે. તો જ્યારે તમે આવો ત્યારે ઓછામાં ઓછું પ્લાસ્ટિક તમે અહીં લઈને આવો અને લાવો તો તમે પોતાનું ધ્યાન રાખીને પાછું એને લઈ જાઓ અને ડસ્ટબિનમાં નાખવાની ટેવ પાડો મિત્રો. કેમ કે આ પ્લાસ્ટિક આપણા માટે, આપણી સૃષ્ટિ માટે, આપણા નેચર માટે ખૂબ હાનિકારક છે. તો ઓછામાં ઓછું બને એટલું પ્લાસ્ટિક ઓછું વાપરો મિત્રો.
તો મિત્રો, કેદારિયા મહાદેવ તમે જ્યારે આવો અને દર્શન કરીને જ્યારે તમે ઉપર આવો તો એક વાતનું ખાસ તમે ધ્યાન રાખજો, કેમ કે આ જંગલ ટાઈપની જે તમે જોઈ શકો છો તો આ જંગલ જેવું જ છે. અને અહીંયા ખાસ કરીને દીપડા અને સિંહોની અવર જવર કહે છે. જે અહીંના સ્થાનિકો છે ને એ લોકો કહે છે કે અહીંયા દીપડા અને સિંહોની અવર જવર રહે છે. તો આવો ત્યારે ખાસ ધ્યાન રાખજો, કેમ કે અંદર બહુ નહીં જતા, અજાણી જગ્યા છે, આપણને ખબર નથી હોતી કે અહીંયા કઈ જગ્યાએ કયું જનાવર બેઠું હોય, તો આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અદ્ભુત જગ્યા છે ભાઈ, મજા આવી ગઈ જોઈને. જો કેવું લાગ્યું ભાઈ કેદારિયા?
અરે એક્સલન્ટ એક્સલન્ટ ભાઈ,
કેદારિયા એકદમ
મજા આવી ને?
એકદમ પ્રાકૃતિક વાતાવરણ, કાશ્મીર જ તમને લાગે અને જંગલમય અને વાતાવરણ અત્યારે જે વરસાદી વાતાવરણ છે એની અંદર અહીંયા આવવાની બહુ મજા આવે.
કાશ્મીર છે, કાશ્મીર અમરેલી જિલ્લાનું.
અને અહીંયા જે પબ્લિક આજે ઘણું બધું જોવા મળ્યું.
મજા આવે. હમ
શનિવાર છે છતાંય પબ્લિક ઘણું છે.
હમ
હવે આપણને આ તુષારભાઈ અમારે અહીંયા એક ગાયક પણ છે, તમને થોડી વાર પછી સાંભળવા પણ મળશે.
લા જો લા લા એ તો કઈ
શું વાત છે.
સ્ટીરિયો લેતો તમે.
સ્ટુડિયો છે ને,
લઈને આવ્યા છીએ.
અને
હા હા.
લે લે તું લે લે.
તુષારભાઈ છે, સારંગભાઈ છે, મુંજાલભાઈ છે.
હમ
મારું નામ એ તુષાર જ છે.
અરે વાહ,
ક્યાં બાત હે, વાહ વાહ.
હો જાય હો જાય.
તમને જો અહીંયા એક બીજો આનંદ થાય હમણાં દેખાડે. લે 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 બ્લોગમાં અને એક નંબર લઈ લેજો, એમાં તમે મને શેર કરજો પછી.
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, મારા થોડાક સબસ્ક્રાઈબર વધે.
પાકું પાકું બીજા સાવરકુંડલા સુર સાધના પરિવારના મેમ્બર છે બધા.
બધા એમાંથી કરી દેશું, તમારું નામ કહી દેજો.
હા હા
સાવરકુંડલામાં કારાઓકે ટ્રેક ઉપર અને લાઈવ ભજન, સાવરકુંડલાના પ્રખ્યાત ભજનીક છે.
હા હા.
અમને ડાયરેક્ટ સુર સાધના ઉપર ગૂગલ પે કરતા હોય તો હાલશે.
તમને કીધું ને અર્નિંગ શરૂ નથી થઈ, થાય એટલે તરત તમારો કોન્ટેક્ટ કરવામાં આવશે. તો મિત્રો, સરસ મજાના કેદારિયા મહાદેવના દર્શન કરીને આપણે જ્યારે ઉપર આવ્યા તો અહીંના જે પૂજારી છે અહીં જ રહે છે, તેના વિશે આપણે આ કેદારિયા મહાદેવ વિશે થોડુંક આપણે જાણીએ. જય મહાદેવ બાપુ.
જય મહાદેવ. પહેલા આવો હે ને. તો
કેદારિયા મહાદેવ વિશે કંઈક થોડુંક જણાવો તો.
હા, તો એને થોડી એક ટૂંકી નાની માહિતી છે.
હા હા.
કેમ કે જેમ લોકો વાયકા છે એ ઓલે છે એમ રીતે કહે છે કે આ જગ્યા 600 વર્ષ જૂની બતાવે છે.
700 વર્ષ જૂની.
જી હા, 600 વર્ષ જૂની બતાવે છે.
હમ
એમાં 600 વર્ષ પહેલાં અમારે કોઈ મહાત્મા લોક હિમાલય ગયા હતા, એને ત્યાં દર્શન નહીં થયા. પછી જ્યારે વસલા આ બાજુ આવ્યા એ જગ્યાએ એને કોઈ દર્શન થયા અને એ બોલે કે હા ભાઈ, હાચું કેદારનાથ છે.
હમ હમ
તો તે પછી એ કેદારનાથના નામથી વિખ્યાત થઈ છે.
હમ. અને અહીંયા ખાસ શ્રાવણ મહિનામાં કંઈ હોય છે ખરું?
હા, આ જગ્યા હું છે ખાસ છે. શ્રાવણ મહિના તો લોક શિવ ભક્ત હોય, શિવ વાળા હોય, તો પૂજા માટે તો ઘણા લોકો આવે છે. પણ સાથે સાથે ખાસ આકર્ષણ છે કે અહીંયા એક નાનો ધોધ છે.
હમ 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 હા.
20 ફૂટ કઈ માટે પાણી પડે ધડધડતો અને 5 મહિના અમારે ચાલુ રહે છે.
5 મહિના માટે શરૂ રહે.
તો લોકોને બે કામ થાય, એક ધાર્મિક ઉદ્દેશ્યથી બી લોકો આવે છે અને પ્રવાસનના ઉદ્દેશ્યથી બી આવે છે. ઓર આગળ પાછળ બધું ખુલ્લો ખુલ્લો છે, એકદમ લીલોતરી હારી છે અને પર્યાવરણ તે છે, ઓલે છે, બહુ ચોખ્ખું છે, તો લોકોને બહુ જ ગમે છે.
અને અહીંયા જે આવે છે થોડોક ઉપર કચરો ને પ્લાસ્ટિક જો મળ્યું છે ઉપર બધું.
આપણી વાત બિલકુલ સાચી છે, હે ને? આ લોકોને આપણે એક અંદરને અવેરનેસ હોવી જોઈએ, જાગૃતતા હોવી જોઈએ, કે ભાઈ અમે જ્યાં છે તે જગ્યા ચોખ્ખું રાખીએ, હે ને?
જાગૃતતા હોય જોઈએ. હમ હમ
તો ઘણા લોકોને સમજાય છે, માની છે, પણ લોકોને શું છે કે પતા નહીં કેમ છે કે મુશ્કેલ પડે છે, હે ને?
હમ હમ હા હા.
લોકોને હજી એટલી સમજ નથી કે ભવિષ્યમાં એ અમે નડેગી.
હમ
અમે જેટલા ચોખ્ખું રાખશું એટલો અમે આનંદ આવશે, હે ને?
હમ
અમે તો હું કહે કે ભાઈ તમે જો ચોખ્ખું જગ્યા મળી તો બીજા માટે ચોખ્ખું કરીને જાઓ ને, હે ને?
હમ
કાંઈ નહીં, અમારી પાસે કચરા પેટી વગેરે બધું છે, પણ રાખે છે.
હમ હમ.
અમુક તો તોડ તોડીને જાય છે.
તો એના માટે થોડુંક આપણે જવાબદાર છીએ કે આ કચરો આપણે ફેલાવીએ છીએ.
તો લોકો હા
આવો, દર્શન કરો, ખૂબ એન્જોય કરો, નાવ, કાંઈ વાંધો નથી, પણ થોડીક ચોખ્ખાઈ રાખવી આપણી જ તે જવાબદારી છે.
હા, બસ હું બધાને એ કહું છું, ભાઈ આવો કેદારનાથ આવો, તમે ફરવા આવો તો ફરવા આવો, દર્શન કરવા આવો તો દર્શન કરવા આવો, પણ પ્લાસ્ટિક નહીં લાવો, હે ને?
હમ હમ હમ.
પણ માનતા લોકો નથી, હજી લોકો નથી, પણ ભવિષ્યમાં ક્યારે હોઈ શકે, વર્ષોમાં ખબર તો પડેગી કે નહીં ભાઈ હમ લોકોને ગલત કર્યો છે.
હા સર. હમ. હા હા.
ભગવાનની કુદરતને અમે કોઈ વસ્તુ આપેલી છે તો અમે એની કિંમત કરવી જોઈએ, હે ને?
હમ હમ
તો હમ લોકો એની કિંમત નહીં કરતા હતા, ભવિષ્યમાં એની કિંમત અમે સમજાશે.
હમ
અને આપ લોકોને બહુ બહુ ધન્યવાદ, આભાર.
હમ. હા હા.
અને મેં બધાને કહું છું, આ જો કેદારનાથ મહાદેવ છે એ અમરેલી જિલ્લાના આવે છે અને સાવરકુંડલા તાલુકાના છે, અને સાવરકુંડલા તે 30 કિલોમીટર છે જેસર હાઈવેમાંથી, અને ભમોદરા, મોટા ભમોદરા ગામ આવશે, ત્યાંથી તમે 3 કિલોમીટર અંદર આવો તો એ તમે કેદારનાથ જગ્યા મળશે.
હમ હમ હમ. હા હા. હમ હમ.
અને આ સ્વયંભૂ શિવલિંગ છે અને ત્યાં ઘણા લોકોને તપસ્યા બી કરી છે અને બહુ સારું વાતાવરણ છે, એનો આનંદ લ્યો. જય શ્રી હરિ.
હા, જય ભોળાનાથ. તો મિત્રો, સરસ મજાના આપણે કેદારનાથ ભગવાનના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા. અને ખાસ કરીને શ્રાવણ મહિનો છે એટલે થોડુંક ટ્રાફિક વધારે હોય છે, પણ આજે તો શનિવાર હતો એટલે વધારે ટ્રાફિક નહોતું. સરસ મજાના શાંતિથી દર્શન થઈ ગયા. પણ સોમવારે જ્યારે તમે આવો ત્યારે ફૂલ ટ્રાફિક હોય છે અને મહાદેવના બહુ દૂર દૂરથી ભક્તો અહીંયા આવીને દર્શન કરે છે અને ધન્યતા અનુભવે છે. તો આપણે અહીંના ઇતિહાસ વિશે પણ જાણ્યું. 600 વર્ષ જૂનું આ મંદિર છે અને ખૂબ સરસ પ્રકૃતિની સાથે આ ઘેરાયેલું મંદિર છે અને ખૂબ જોવાલાયક સારી એવી જગ્યા છે. તો આવો, તમે તમારી ફેમિલી સાથે આવો, એન્જોય કરો, નાવ, ખૂબ મજા કરો. અને ખાસ કરીને તમે આવો ત્યારે એક ખાસ મારી ટકોર છે અને બધા જેટલા પણ પ્રકૃતિ જેટલા પ્રેમીઓ છે એની ખાસ ટકોર હોય છે કે પ્લાસ્ટિકનો ઓછામાં ઓછો ઉપયોગ કરો. આવો, એન્જોય કરો, કાંઈ વાંધો નથી. પ્લાસ્ટિક લાવો તો તમારી સાથે પાછું લેતા જાઓ, અથવા તો ડસ્ટબિનની પણ અહીંયા સુવિધા છે તો એમાં નાખવાનો આગ્રહ રાખો અને થોડીક એવી ટેવ પાડો તો સારું કહેવાય. અને બને એટલું પ્લાસ્ટિક તો જીવનમાં તમે ઉપયોગ ઓછું જ કરો મારા ખ્યાલ પ્રમાણે. તો તમને વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસપણે કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમે તમારા પરિવાર સાથે ખુશ રહો. તમારી આસપાસ ખૂબ સરસ એવી જગ્યા હોય ત્યાં મને કોમેન્ટ કરીને જણાવજો, તો હું ત્યાંના પણ વિડીયો ઉતારીશ. અને તમારી આસપાસ સ્વચ્છતા રાખો અને આપણા નેચરને ક્લીન અને ગ્રીન રાખવાની જવાબદારી આપણી જ છે, તો તમારી આસપાસ તમે સ્વચ્છતા ચોક્કસપણે જાળવજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, આવજો, જય માતાજી.